અમરેલીમાં તમે જોયું હશે કે બે રેલી નીકળી. એ બે રેલીને એક કરવા હાટું અમે છેલ્લા એક મહિનાથી મથતા હતા અને માંડ કરી અને જ્યારે નિર્ણય લેવામાં આવ્યો કે હાલો હવે બધા ભેગા થઈને એક રેલી કરશું, ત્યારે અમારો એક નમૂનો ખોટો વિરોધે ચીડ્યો હતો, બરાબર? અને મને ફોન કરીને લોલીપોપ આપી હતી, મને કીધું તું કોલાને શું કહેવાય, ફોટોને બેનર મળી ગયું એટલે ઈવડો ઈ ઓલાના ખોળે બેહી ગયો ને ઈ નમૂનો અત્યારે આવડાવની ભેગો પાછો આવેદન દેવા ગયો. એટલે તને જ કહું છું ભાઈ નવચેતન, અમરેલીમાં તું જે અંદરો અંદરની માં આણવાના ચાલુ કર્યા છે ને, અને એના લીધે થઈ અને હું જ્યારે લાઈવ થઈને અંદર જતો હતો ને ત્યારે ત્યાં જે ચાર વ્યક્તિઓ ઊભા ને વાત કરતા હતા, આ બાબતે ચર્ચા થતી હતી. એટલે હું બોલ્યો કે આ એક નંગને કાઢી નાખો ને એટલે સમાજમાં શાંતિ થઈ જાય. એટલે તને જ કહેતો હતો નંગ, બરાબર? તું અત્યારે ત્યાં જે કલેક્ટર કચેરીની બહાર ઊભો ઊભો મોટી મોટી ફેંકસ ને નાલાયક, તો તું મારી ભેગો જ કામ કરતો, મારી ભેગો જ રહેતો અત્યાર સુધી. તારી ગાંઠ ઈ બળી છે કે આ અમરેલીની અંદર તારે જે ભાગલા પાડવા હતા અને એના માટે જે તે તૈયારીઓ કરી હતી, સર્વોદયના છોકરાઓના જે બધાના નંબર ગોતી ગોતીને તે ફોન કર્યા હતા કે આપણે પોસ્ટર ફાડી નાખવા છે ને આ કરવું છે ને તે કરવું, બધું મારી પાસે પીડ્યું છે, બરાબર? અને કોઈ તારી સાથે ન થયો એટલે છેલ્લે તું ત્યાં આવી અને બધાની વચ્ચે તે કીધું કે મારી ભૂલ થઈ ગઈ, હવે હું ભેગો છું, બરાબર? એટલે તારી ત્યાં ન આવેલી અને તને આ અત્યારે પોઈન્ટ મળ્યો તો તું ત્યાં ઊભો ઊભો મારા વિરુદ્ધમાં બોલેશ. એટલે તને મેં કીધું તું, બરાબર? અને મેં તો એ જે હનુમાન રખોપા હનુમાનના જે ગ્રુપમાંથી ફોન આવ્યો હતો એને કીધું હતું, ત્યાર પછી ચાર પાંચ મિત્રોના બીજાના ફોન આવ્યા હતા એને કીધું હતું કે ભાઈ હનુમાન દાદાએ મારા ડુંડા નથી બેઠા અને મારે એની હારે કઈ દુશ્મની નથી. અને આ 2018-19માં જ્યારે તું મોટી ફૂઈ થઈ અને બધા દેવી દેવતાઓના ફોટા લઈને પાણી નાખવા ગયો હતો ત્યારે તારી લાગણીઓ નથી દુભાતી? હે, તને ખુદને એમ નથી થતું? તારું ખુદનું સ્ટેન્ડ તો તું નક્કી કર યાર. હે, તું ઘડીક આના ખોળે બે જાય, ઘડીક આના ખોળે બે જાય. તું એમ કે છો રૂપિયાથી મતલબ છે, તે રૂપિયા આટું થઈને કેટલા કેટલા ગિરા છે એમને નથી ખબર. ઓલી રાજુલાની જમીનમાંથી મને અરજી કરાવડે કે આપણે 30 લાખ રૂપિયા લેવા છે. અને જ્યારે મેં નક્કી કર્યું કે ભાઈ માઈ ગયો, અંદરો અંદરના ડખા નથી કરવા, અને મેં એ અરજી પાછી ખેંચી લીધી, તો તે ઓલા કડિયાળીવાળા લોકોને લોલીપોપ આપી અને વળી પાછું તે ચાલુ કર્યું, વસંત ફરી ગયો ને આપણે આ ગરીબ માણસોને જમીન દેવડે, તારે 30 લાખ રૂપિયા લેવા હતા.
એટલે તે એ બધું કરાવડાવ્યું હતું, બરાબર? એટલે તું તારી હવામાં જે કાંઈ રહેતો હોય ને રહેવા દે મારા વાલા. સમાજનો છો તો તને જાતો કરી દીધો એનો મતલબ એવું ન સમજતો, બરાબર? અને સમગ્ર અમરેલી જિલ્લાના સમાજને હું એટલું કહેવા માંગીશ કે ભાઈ, મારે કોઈ દેવી દેવતાઓ હારે વાંધો નથી. આ હું ક્યાંક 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 બાંધ્યો છું, મેં બધું કર્યું છે, બરાબર? તો એના આધાર પુરાવા સાથે મેં કર્યું છે. અત્યારે હાલ જે હું એક સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યો છું એમાં છેક કબરાવથી મોગલધામ જે રહ્યું ત્યાંથી એ લોકોએ આ દીકરીઓને પરણાવવા માટે મને દાન આપ્યું છે. તો કે મને હારો ભાળીને તો નહીં આપ્યું હોય, બરાબર? એટલે મને કોઈની હારે વાંધો નથી, કોઈ દેવી દેવતા હારે વાંધો નથી. બધાય પોતપોતાની રીતે ભારતમાં સ્વતંત્ર છે, બધાને સ્વતંત્રતાથી જીવવાનો હક છે, બધાને પોતપોતાના ધર્મો પાળવાનો હક છે અને બધા કરે છે. હું માત્ર મારાથી થતી સમાજના લોકોમાં જેને તકલીફ હોય, જેને ન ખબર પડતી હોય, મન જેવી ખબર પડતી હોય, એ સલાહ આપું છું અને એના માટે લડું છું. એટલે મહેરબાની કરીને આવા અમારા નાલાયકોના સંગાતે ચડી અને ખોટી અફવાઓ ન ફેલાવતા, બરાબર? અને રહી વાત આ અમારા હલકાની, તો એ હલકાનું તમે ગોઠવી નાખીશું, એ અમે અંદરો અંદર સમજી લેવું. એટલે સમાજમાં હું હજી એકવાર કહું છું કે મને કોઈની યાર વાંધો નથી અને મારે પાસે તો હરેક સમાજના મિત્રો છે અને હરેક સમાજના લોકો સાથે હું હળી મળીને રહું છું. એટલે હજી એકવાર કહું છું, મને કોઈની યાર વાંધો નથી અને તને કહું છું કે હવે મને તારી યાર વાંધો છે. હા.